માણસ બીમાર પડે, હોસ્પિટલો ખાનગી થશે, સરકારી હોસ્પિટલમાં દવા હોય તો ડોક્ટર ના હોય અને ડોક્ટર હોય તો બાકીની વ્યવસ્થા ના હોય, એટલે ક્યાં જવાનું? જાઓ પ્રાઇવેટમાં, ત્યાં જઈને તમારા ખિસ્સા કપાવો. આખું આપણું શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, આટલેથી અટકતું નથી. હમણાં જ જેમ આપણા વક્તાઓએ કહ્યું કે જ્યારે અદાણીને અંબાણીના માફ કરવાના આવે તો તેત્રીસ હજાર કરોડ માફ થાય અને ગરીબ ખેડૂતોના, નાના નાના ખેડૂતોના માફ કરવાની વાત આવે તો સરકાર હાથ ઊંચા કરી દે છે. એટલે ખેડૂત વિરોધી, આદિવાસી વિરોધી, ગરીબ વિરોધી આ સરકાર જે છે એના માટે યાત્રા લઈને નીકળ્યા છે. આ યાત્રામાં આપ સૌ પૂરી તાકાતથી ગામો ગામથી આવો. મારે છેલ્લી વાત અને એક ટૂંકી વાત જે કેવી છે એ માનગઢ અહીંથી બહુ દૂર નથી. આ માનગઢ અહીંથી બહુ દૂર નથી. માનગઢ ધામ કે જ્યાં પંદરસો પંદરસો આદિવાસી આ દેશની આઝાદી માટે શહીદી કરી, શહીદી આપી, ત્યાં શહીદ થયા ત્યારે આ દેશ આઝાદ થયો. અને જેને નખ નથી કપાયો, જે જેલમાં નથી ગયો, જેને દંડો નથી ખાધો, એ આજે ગાંધીનગરના મહેલમાં છે. આ બદલો લેવાનો સમય છે. આવનાર સમયમાં આવનાર સમયમાં આ પ્રકારના માલેતુજારો, પૈસાદારો જે ગાંધીનગરની ગાદીએ બેઠેલા છે એને ઉખાડીને ફેંકશો. આદિવાસી અને કોંગ્રેસના જે મૂળ મુદ્દાઓ છે કે આદિવાસી, દલિત અને કિસાનો જે છે એના માટે કામ કરતી સરકાર જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી ગુજરાતીની એક કહેવત છે, જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. એ આપણને ભિખારી બનાવવા નીકળ્યા છે. આવનાર સમયમાં આ સરકારની સામે પડીને આપણે એલાને જંગ કરવું પડશે અને કહેવું પડશે કે આ જંગલ જમીન અમારી છે, કોઈના બાપની નથી. એ નારા સાથે જંગ મોટાભાગના લોકો એમ કે છે ધરતી સે ક્યા નાતા હે. તમને બધા પાસે મારે એક નારો સાંભળવો છે જવાબ કે ધરતી હમારી માતા છે. આ ધરતીને માં માનીએ છીએ કે નહીં આપણે લોકો? ધરતીને જો માં માનતા હોય તો હું કહું કે ધરતી સે ક્યા નાતા હે, અને તમારે કેવું પણ કહેવાનું છે ધરતી હમારી માતા હે. ધરતી સે ક્યા નાતા હે? જો ધરતી આપણી માં હોય તો ધરતી માટે, એના અધિકારો માટે સૌએ મળીને લડવું પડશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય હિન્દ.